હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા લાંઘણોજ ગામના અમૃતબાઈનું આખ્યાન સાંભળીશું કે જે લાંઘણોજ ગામના અમૃતબાઈના બાજરાનો લોટ પ્રસિદ્ધ છે. તો ચલો આપણે સૌ કોઈ સાથે મળીને આ મહાન નારી રત્ન ભક્ત એવા અમૃતબાઈનું આખ્યાન સાંભળીએ કે જેમણે ભાવવશ થઈને ભગવાનને કેવા જમાડ્યા હતા અને ભાન સુધા જ ભૂલી ગયા હતા ભગવાનને જમાડવામાં. તો ચલો પ્રેમવશ થઈને મનમાં ને મનમાં મહામંત્ર એટલે કે સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતા બોલતા આ ભગવાનનું ખૂબ સરસ એવું દિવ્ય લીલા ચરિત્ર સાંભળ્યું. તો કે સુદામાના પૌવા, વિદુરની ભાજી અને વિદુરાણીની કેળાની છાલ અને કર્માબાઈનો ખીચડો જેમ પ્રસિદ્ધ છે તેમ સત્સંગ સાહિત્યમાં લાંઘણોજ ગામના અમૃતબાઈના બાજરાનો લોટ પ્રસિદ્ધ છે. અમૃતબાઈ મહારાજના અનન્ય ભક્ત હતા. એમના પતિ વ્યવસાયે ખેડૂત હતા. ખેતી ખૂબ જ સારી, ગામમાં પાંચ જણા પૂછે તેવું તેમનું ઘર. પણ બંનેની સાચી જીવન મૂડી તો મહારાજમાં અસાધારણ હેતની હતી. ભક્તોને સુખ દેતા મહારાજ એક દિવસ રોંઢાના સમયે અમૃતબાઈના ગામના પાદરમાંથી પસાર થયા. પાર્ષદ ડુંગરજી ભગત ભેગા હતા. મહારાજને ખ્યાલ આવ્યો કે આ તો અમૃતનું ગામ, એટલે મહારાજ સામે ચાલી અમૃતબાઈને દર્શન દેવા પધાર્યા. મહારાજને જોતા તો અમૃતબાઈ હરખ ઘેલા થઈ ગયા. રોકાઈ જવા ખૂબ આગ્રહ કહી રહ્યો. મહારાજ કહે, અમૃત, તારી નિર્મળ ભક્તિથી અમે રાજી છીએ, પણ આજે તો ઉતાવળ છે, માટે જવા દે. ફરી કોઈ વખત આવીશું ત્યારે રોકાઈશું. મહારાજ કહે કે ફરી જ રોકાઈશું, અત્યારે તો અમને જવા દ્યો. ત્યારે અમૃતબાઈ બોલ્યા કે હે મહારાજ, મારે વાયદાની વાટું જોવી નથી, આજ તો રોકાઈ જ જાઓ. મહારાજ કહે, આ વખતે નહીં. મહારાજની જવાની દ્રઢ મરજી જાણી અમૃતબાઈએ પણ સૂર્યાસ્ત થવાની તૈયારી જોઈ એટલે પ્રભુને વાળું કરીને પછી જ આગળ વધવાનો આગ્રહ કર્યો. શ્રી હરિએ કહ્યું કે ના અમૃત, આજે તો ત્યારે ત્યાં જમવા નહીં રોકાઈએ અમે. કહેતાકને શ્રીહરિ તો ચાલતા થઈ ગયા, સાથે ડુંગરજી ભગત પણ ચાલતા થયા. અમૃતબાઈ તો નિરાશ થઈ ગયા અને નિશાસો નખાઈ ગયો. અરે, કેટલા દિવસે આ અભાગણીને ત્યાં સૌભાગ્ય ઉદિત થયું. શ્રીજી મહારાજ પધાર્યા પણ સેવાનો લાભ ન સાંપડ્યો. આંખોની કોર તો જરાક ભીની થઈ ગઈ અને અશ્રુબિંદુ નીચે સરી પડ્યા. અંતર્યામી પરમાત્માએ નીકળતા નીકળતા અમૃતના અંતરનો નિશાસો સાંભળી લીધો. શ્રી હરિએ રસ્તે ચાલતા વિચાર કર્યો કે ના ના, અમૃતને આમ નિરાશ કરીને તો નથી જ જવું. અનંત કોટી જીવોને મુઠ્ઠીમાં બાંધનાર સર્વેશ્વર સર્વથા સ્વતંત્ર હોવા છતાં પણ પ્રેમનું બંધન નથી તોડી શકતા. સૂર્ય આથમણી કોરી ડૂબી ગયો. રસ્તામાં વાડી આવી. આંબા, આંબલી અને પીપરના ઘેઘૂર વૃક્ષોની ઘટાઓથી શોભતી વાડી શ્રીહરિને તો ગમી ગઈ. વાડીમાં કામ કરનાર માણસોને મહારાજે પૂછ્યું કે હે ભાઈઓ, આ કોની વાડી છે? કામ કરનારા માણસો ઓળખી ગયા, અરે આ તો હમણાં અમૃતબાઈના મહારાજ છે. એમણે જવાબ દીધો કે હે મહારાજ, આ તો તમારા અમૃતબાઈની વાડી છે. એમ? એલા ડુંગરજી, તો તો ચાલો આપણે અહીં જ ઉતારો કરીએ, મહારાજ બોલ્યા. માણસોએ ગામમાં પધારવાનો આગ્રહ કર્યો, પરંતુ મહારાજે કહ્યું કે ના ભાઈ, અમે તો વનમાં વિચરનારા અલમસ્ત જોગીઓ કહેવાઈએ. અમારા ઉતારા કાં તો વાડીઓમાં હોય અને કાં તો વનમાં જ હોય. અમને અહીં જ વધારે ગમે. શ્રીહરિએ પોતાની સહજ રુચિ પ્રગટ કરી દીધી અને એક સુંદર સોહામણા આંબા નીચે ઉતારો કર્યો. ત્યાં જ રાત્રિ પસાર કરવાનો નિર્ણય કર્યો. વાડીમાં કામ કરનારા માણસોએ મોડી રાત્રે ઘેર આવી વધામણી આપી, બેન, આપણી વાડીએ પ્રભુ પધાર્યા છે અને આંબાના વૃક્ષ નીચે ઉતારા કર્યા છે. વાત સાંભળતા જ તો અમૃતબાઈ રાજી રાજી થઈ ગયા. અંતર્યામીએ આખરે અમારી અરદાસ સાંભળી ખરી. તેણે વિચાર્યું કે અહો, કાળ માયાના નિયંતા, અનંત અવતારોના અવતારી પૂર્ણ પુરુષોત્તમ નારાયણે મારી વાડીમાં ઉતારા કર્યા છે. ધન્ય છે એ આંબાને કે જેની નીચે શ્રીહરિએ ઉતારો કર્યો. ક્યારે સવાર પડે અને ક્યારે વાડીએ જાઉં, મહારાજના દર્શન કરું. હવે તો સુવાનો સમય થયો. તૈયારી કરી પણ નીંદર જ ના આવી. વાલાને મળવા મન અધીરું થઈ ગયું છે. મોહનજીને મળવા રે તલખે છે મારું મન, રાત્રે ન આવે નિંદ્રા, દિવસે ન ભાવે ભોજન. ઝંખે છે મારો જીવડો રે વાલાનું જોવા વદન, દીઠા વિના દાજે દલુડ રે કેમ કરે કાઢો દન. અમૃતબાઈ વિચારે ચડ્યા છે. સૂર્યોદય પહેલા શિરામણ લઈ પ્રભુ પાસે પહોંચી જઈશ, પ્રેમથી જમાડીશ અને પછી જ પ્રભુને આગળ જવા દઈશ. આમ વિચારતા અને શ્રીહરિને સંભાળતા સંભાળતા જ મધરાતનો ગજ્જર ભાંગી ગયો. હજુ તો અંધારું હતું. કુકડો ન બોલ્યો ત્યાં તો અમૃતબાઈ તો ઊભા થઈ ગયા. સ્નાન કરી થાળ કર્યો. દૂધમાં બનાવેલી સેવ, કૂણી કૂણી રોટલી, પાપડ, દૂધ, દહીં, માખણ, અથાણા, ઘી બધું તૈયાર કરી ટોપલામાં બરોબર ગોઠવ્યું. ત્યાં તો યાદ આવ્યું, અરે દળેલી સાકરનો ડબલો તો ભૂલાઈ જ જાય છે.
અંધારે સાકરનો ડબ્બો ગોતવા ગયા, પણ અંધારામાં ખ્યાલ ન રહ્યો અને સાકરની બદલે બાજુમાં પડેલા બાજરાના લોટનો ડબરો હાથમાં આવી ગયો. જુઓ તો ખરા, અમૃતબાઈને ભગવાનમાં કેટલી બધી રુચિ છે. અંધારે કામ તો કરે છે, પણ ઉતાવળમાં ભગવાનનું સ્મરણ કરતા કરતા સાકરના ડબરાની બદલે બાજરાના લોટનો ડબરો હાથમાં આવી જાય છે. અમૃતબાઈએ તો એ ડબરો સુંડલામાં ગોઠવી દીધો અને સુંડલો માથે ઉપાડીને એ તો ચાલતા થયા. અંતરમાં આનંદ ક્યાંય સમાતો નથી. ધીરા મધુરા સ્વરથી કીર્તનો બોલતા આવે છે. સરોવરની પાળે આંબલિયાની ડાળે ઉતરી છે જોગીની જમાતું રે જીવલડા. ચાલો ચાલો સૈયરનો સાથ, ચાલો ચાલો સૈયરનો સાથ, શામળિયો સ્નેહી જઈને વધાવીએ મારા રાજ. વાલોજી બિરાજે મારા આંબલિયાની ડાળે, હાલો ને હેતથી વધાવીએ રે જીવલડા. ચાલો ચાલો રે સૈયરો ને સાથ. અમૃતબાઈ ગાતા ગાતા ચાલ્યા આવે છે. પગલા ધરતી પર પડતા નથી. હજુ તો અરુણોદય થવાને ઘણી વાર છે. અમૃતબાઈને ઊંઘ ન આવે તો અંતર્યામીને પણ કેમ ઊંઘ આવે? શ્રીહરિ પણ વહેલા પ્રાતઃ કાર્યથી પરવારી આંબાના ઝાડ નીચે વિરાજમાન થયા છે. એમણે પ્રશ્ન કર્યો, અલ્યા ડુંગર, રાત્રે ઊંઘ કેવી આવી હતી? અરે મહારાજ, ઊંઘનું નામ લ્યોમાં, આખી રાત પેટમાં ગલુડિયા બોલ્યા છે એટલે ઊંઘ કેમ આવે? મંદ મંદ હાસ્ય કરતા મહારાજ બોલ્યા, અલ્યા માળા ભૂખાળવા, તને આટલી બધી ભૂખ શેની લાગે છે? લ્યો કરો વાત, ભૂખ ન લાગે? અમે થોડા તમારી જેમ ભગવાન છીએ તે ભૂખ ન લાગે. અમને તો લાગે ભાઈ, ઠેઠ ગઈકાલે બપોરે જમ્યા છીએ. મહારાજે હસીને કહ્યું, ભૂખ તો અમને બહુ લાગી છે. ખરેખર અમે આવડા મોટા થયા પણ આટલી ભૂખ તો ક્યારેય લાગી નથી. જોયું ને, ભગવાનની ભૂખ લાગી ને? લાગે ભાઈ લાગે, ભૂખ તો ભગવાનને લાગે, એ કોઈને ન છોડે. પણ મહારાજ તમે ખરા છો. ઓલી અમૃતબાઈ સાંજે કેટલો આગ્રહ કરી કરીને જમવાનું કહેતી હતી, પણ તમે એકના બે ન થયા. લ્યો હવે તમે લેતા જાવ ને. ડુંગરજી લાખ સાધી હળવી ટકોર કરી બોલ્યા. ડુંગરજી ભગવાન સાથે મજાક મસ્તી કરે છે. તમે ત્યારે મહારાજ બોલ્યા કે ડુંગરજી, તારી વાત તો સાચી છે. આજે અમને આખી રાત એમ જ થયા કર્યું કે અમૃતબાઈને હાથે કંઈક જમી લીધું હોત તો સારું થાત. બીજું તો કંઈ નહીં, પણ નિરાતે ઊંઘ તો આવે. પણ મહારાજ, હવે તો ઊભા થાવ, ચાલવા માંડીએ. કોણ જાણે ક્યારે સામે ગામે પહોંચીશું અને ખાવા ભેગા થઈશું. જો આ હમણાં સૂરજ ઉગશે. મહારાજ બરાબર રંગતમાં આવી રમૂજે ચડ્યા. એક ક્ષણ પછી બોલ્યા, પણ ડુંગરજી, અમને તો એટલી બધી ભૂખ લાગી છે કે એક ડગલું પણ હવે ચલાય તેમ નથી. અમને તો અહીં જ કોક જમાડે તો જ આગળ ચલાય તેમ છે.
અહીં વળી આપણને કોણ જમાડવા આવશે? વહેલું કે મોડું આગળ ચાલ્યા વગર તો હવે છૂટકો જ નથી મહારાજ. ત્યાં તો અમૃતબાઈનો મીઠો મધુરો સૂર સંભળાયો. મહી માખણ માગે માઓ મય માખણ માગે રે, પ્રભાતે ઉઠીને માઓ મય માખણ માગે રે. ઊંઘમાંથી અલબેલ ઉઠા નેણા નિંદ્રાળુ રે, જમવા સારું ઝઘડે ઊભા ભૂધર ભૂખાળું રે, મય માખણ માગે માઓ મય માખણ માગે. મહારાજ કહે, જો સાંભળ ડુંગર, આપણા માટે ભાત આવી રહ્યું છે અને એ પણ ગાતા વાતા આવી રહ્યું છે. મહારાજ હૈયું ફોડોમાં, ભાત તો બપોરે આવે, અટાણે કોણ લાવે? એ તો કોઈ બાઈ માણસ મજૂરીએ જતો હશે. મહારાજ કહે, ના ના ડુંગરજી, આ સાદ તે ન ઓળખ્યો? આ આપણા અમૃતબાઈનો જ સાદ છે, અમારે માટે ભાત લઈને આવે છે. ત્યાં તો અમૃતબાઈ નજીક આવી ગયા. મહારાજ ચૂપ થઈ ગયા. અમૃતબાઈએ દૂરથી બૂમ પાડી, એલા અટાણમાં કોણ છે ત્યાં? અમને પૂછ્યા વગર આંબા નીચે શું કરો છો? બેન, એ તો અમે છીએ, શ્રીહરિએ ધીમી સાદે કહ્યું. અમે એટલે કોણ? તમારી ઓળખાણ બોળખાણ ખરી કે અમે એટલે અમે કોકની રેઢીવાડીમાં પેસી જાવ છો, કોઈને પૂછતાય નથી? અમૃતબાઈ હળવી ટકોર સાથે બોલ્યા. અમૃતબાઈના હેત ભરેલા ઠપકાને ભોળા ડુંગરજી ભગત ઓળખી ન શક્યા. મનમાં થયું કે જલ્દી મહારાજની ઓળખાણ આપી દઉં, નહીતર ભાતને બદલે ગાળો ખાવા મળશે. ડુંગરજી ભગત એકદમ આગળ દોડી આવ્યા અને બોલ્યા કે બેન, આ તો સ્વયં શ્રીજી મહારાજ છે. ખીજાશોમાં ભગતના ભોળપણ ઉપર શ્રીજી મહારાજ હસવા લાગ્યા અને અમૃતબાઈ મર્મમાં હસતા હસતા મહારાજ પાસે પહોંચી ગયા. શ્રીહરિ કહે, અમૃત, અત્યારમાં માથે સુંડલો લઈ ક્યાં ઉપડી? મહારાજના દર્શન કરતા કરતા અમૃતબાઈના અંતરમાં બ્રહ્માનંદની ભરતી ચડી છે. બાઈ બોલ્યા કે મહારાજ, મારા સાથીને ભાત દેવા જાઉં છું. અમૃત, તે સાથી રાખ્યો છે? હા મહારાજ, અમારે કામ ધંધાવાળા માણસોને સાથી તો રાખવો જ પડે ને. ક્યારથી વળી રાખ્યો છે? મહારાજે કહ્યું, એ તો બહુ જૂનો છે મહારાજ. શ્રીજી કહે, કેટલોક જૂનો? અમૃતે હસીને કહ્યું, જુગ જૂનો, અનાદિનો. તારું ભાત તો દેખાડ, અમારે જોવું છે તારા સાથીને તું શું ખવડાવે છે. અમૃતે ટોપલો નીચે ઉતાર્યો. મહારાજે ઉપરથી કપડું એક બાજુ કર્યું. અરુણોદયના આછા અંજવાળે સુંડલાની સુંદર વાનગીઓને જોતા ડુંગરજીના મોંમાંથી પાણી ટપકવા માંડ્યું. એલી અમૃત, તારો સાથી તો બહુ સ્વાદિયો લાગે છે, આવું બધું ખાય છે? મહારાજ બોલ્યા, અમૃતબાઈ બોલ્યા કે સ્વાદિયોય છે અને સાઢુડિયોય છે, મનગમતું ન મળે તો ભૂખ્યો રહી જાય પણ તે ન ખાય. જુઓ તો અમૃતબાઈ મહારાજ સાથે કેવું મીઠો ભાવથી વાતો કરે છે અને મજાક મસ્તી કરે છે. બ્રહ્માનંદ ભરતી ચડી રહી છે. મહારાજને અમૃતબાઈ એમાં ખોવાઈ ગયા છે. પણ ડુંગરજી ભગતને તો એકમાત્ર ભોજનનું તાન છે. અમૃત, તારા સાથીનું ભાત અમને જમાડ નહીં, બહુ ભૂખ લાગી છે, આખી રાત ઊંઘ નથી આવી. કાં લેતા જાવ નહીં? કાલે મારું માન્યું નહીં? લ્યો હવે નાટક મેલો ને બેસો જમવા, બધું તમારા માટે તો લાવી છું. શ્રીજી મહારાજ હાથ પગ ધોઈ શિરામણ કરવા બેઠા. અમૃતબાઈ મહારાજ પાસે થાળ મૂકી હોશે હોશે પીરસવા માંડ્યા. સેવ પીરસી, અંદર તાજું ઘી પીરસ્યું, સાકરનો ડબરો ખોલે, ઉપરથી દોથો ભરી સરસ મજાની સાકર નાખી. પ્રેમ ઘેલા અમૃતબાઈને ખબર નથી કે સાકરને બદલે બાજરાનો લોટ પીરસું છું. સરસ મજાનું દહીં પીરસી, તેમાં પણ ઉપરથી મુઠ્ઠી ભરી સાકર નાખી, અથાણા પાપડ અને રોટલી પીરસી. અમૃતબાઈ પ્રેમથી માંડ્યા જમાડવા અને મહારાજ પણ માંડ્યા હોશેથી જમવા. મહારાજ સેવ, દહીં, રોટલી ખૂબ જમ્યા. ડુંગરજી દૂર બેઠા બેઠા વિચાર કરે છે કે મહારાજ ભૂખ્યા છે, અકરાતિયાની જેમ જમે છે, મારા માટે પાછળ વધવા દે તો સારું. અમૃતબાઈ આગ્રહ કરી કરીને સેવ સાકર જમાડતા જાય છે. શ્રીહરિ તો જમતા જાય છે અને સેવ સાકરના વખાણ કરતા જાય છે. અમૃત, આવું સ્વાદિષ્ટ ભોજન તો અમે ક્યારેય જમ્યા નથી, આજે અમને બહુ આનંદ આવે છે. શ્રીહરિ મંદ મંદ હસીને કહે છે કે હે અમૃત, મનમાં તો થાય છે કે તારું બધું ભાત જમી જાવ, પણ મને આ ડુંગરજીની દયા આવે છે, માટે હવે સેવના ઠામમાં દૂધ પીરસ. અમૃતબાઈએ પ્રેમથી દૂધ પીરસ્યું. ત્યાં વળી યાદ આવ્યું તે દોથો ભરીને પાછી અંદર સાકર નાખવા ગઈ. ત્યાં મહારાજ બોલ્યા કે અમૃત, રેવા દે, તારી સાકર તો આજ ખૂબ જમ્યા. ત્યાં ડુંગર ભગત કહે કે ના ના અમૃતબેન, મહારાજ ભલે ના કહે, હજુ દૂધ સાકર વધારે પીરસો. હવે જુઓ મહારાજ, તમારાથી જમાય તેટલું જમો, બાકી પ્રસાદી માટે હું બેઠી છું ને. અમૃત, હવે બસ, આ પ્રસાદિયા ભગત માટે થોડું રાખવું પડે ને. પ્રસાદિયા ભગત એટલે કે ડુંગરજી ભગત. ના મહારાજ, હજુ તો ઘણું બધું છે, એમ નહીં થઈ રહેશે. કહીને સાકર એટલે કે બાજરાનો લોટ ખોબો ભરીને દૂધની થાળીમાં ઠલવી દીધો. પ્રેમને પરાધીન પાતળીઓ તો બધું જ જમી ગયા. મહારાજની પ્રસાદીની થાળીમાં ડુંગરજી ભગત તો જમવા બેઠા. તેમને પણ થાળીમાં સેવ, વાટકીમાં દૂધ પીરસ્યા, ઉપરથી દોથે દોથે સાકર પીરસી. ડુંગરજી જમવા તો લાગ્યા પણ કાંઈ ભાવે નહીં. જમતા જમતા બકારી ચડવા માંડી.
મહારાજ કહે, ડુંગર બકારી કેમ કરે છે? ડુંગરજી બોલ્યા કે હે મહારાજ, તમે આ આ આટલું બધું કેમ જમ્યા? મને તો જરાય ભાવતું નથી. એલા, અમને ભાવ્યું ને તને આ નથી ભાવતું એમ? હવે છાનો માનો ચાળા કર્યા વગર ઝટ જમવા માંડ. પણ મહારાજ, મારાથી તો આ એક કોળિયો પણ મોઢામાં મુકાય તેમ નથી, ઉલટી થાય તેવું થાય છે. કહો તો ભોમાં ભંડારી દઉં. એલા, ક્યારનો જમવાની રાહ જોતો હતો તો લેતો જાને, ખાવાનો બહુ ભડભડ્યો હતો. આ બધું ખાઈ જા, નહીતર તારા માથે થાબડું છું. મહારાજે ઠાવકું મોં રાખીને ઠપકો દીધો. અમૃતબાઈ કહે કે હે મહારાજ, આટલી સારી વસ્તુઓ છતાં ડુંગરજીને બકાર્યું કેમ આવે છે? એ તો આવે, આ ડુંગરજી તમારા સાથી કરતાંય વધારે સ્વાદીઓ અને સાઠોડો છે, માટે આવા ચાળા કરે છે. મને લાગે છે એની સાકર ઓછી પડતી હશે, હજુ એકાદ દોથો નાખ. હસતા હસતા મહારાજ બોલ્યા, લ્યો ભગત, બોલતા કેમ નથી? સાકર વધારે નાખો. કટાણું મોઢું કરીને ડુંગરજી બોલ્યા, એ સ્વાદ તો મારું મન જાણે છે મહારાજ, આ બાઈની રસોઈમાં તો આખા મલકનો સ્વાદ ભર્યો છે. દોથા ભરી ભરીને ક્યારની સાકર નાખે છે, પણ સાકરમાં તો ગળપણનું તો ક્યાંય નામો નિશાન દેખાતું નથી. મને તો સેવ, દહીં, દૂધ, માખણ બધાયમાં કાચા બાજરાના લોટની ગંધ આવે છે. હે? હાફણા હાફણા બનેલા અમૃતબાઈએ સાકરનો ડબરો ખોલી તપાસ કરી તો ડબરામાં દળેલી સાકરને બદલે બાજરાનો લોટ નીકળ્યો. અમૃતબાઈના હૈયામાં શેરડો પડ્યો, બળતરા ઉપડે. અરર મહારાજ, મને અભાગણીને અંધારામાં કાંઈ ન સોજ્યું. સાકરને બદલે લોટનો ડબરો લાવી. અરે રે મહારાજ, મેં તમને સાકરને બદલે દોથે દોથા ભરી કાચો લોટ જમાડ્યો, તમે પ્રભુ કઈ ન બોલ્યા. કડકડાટ કરતી અમૃત રોઈ પડી. કોણ કહે છે એ કાચો લોટ છે? આ પેટ ભરા ડુંગરજીને શું ખબર પડે કે એ લોટમાં તો અમૃત કરતા અધકેરો સ્વાદ ભર્યો હતો. આટલી તૃપ્તિ તો અમને ક્યારેય થઈ નથી. અમૃત, તું એમ માને છે કે અમે સ્વાદ કે ભોજનના ભૂખ્યા છીએ? ના બેન ના, અમે તો ખરી ભાવનાના ભૂખ્યા છીએ. ના મહારાજ, હું કેમ માનું? તમે ગામ પધારો, તમને સારી રીતે જમાડ્યા પછી જ જવા દઈશ. ના અમૃત, અમારે હવે ઉતાવળ છે અને હવે તું ગમે તેટલી સારી રસોઈ કરીશ તો પણ એમાં અમને તારા બાજરાની સાકર જેવો સ્વાદ નહીં આવે. આટલું બોલી મરમાળું હસી, મરમાળો ભાવ અને કોડીલો કાન, લાડીલો લાલ ડુંગરજીને લઈ ચાલતા થઈ ગયા. ભાવનાના ભૂખ્યા ભગવાનને અમૃતબાઈ તો જોતા જ રહી ગયા. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને આ અમૃતબાઈનું આખ્યાન? જો લાંઘણોજ ગામના આ અમૃતબાઈનું આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો.
વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં બીજા બધા ઘણા બધા જુદા જુદા મંદિરોના અને ઘણા બધા ભક્ત રત્નોના અને નારી રત્નોના આખ્યાન આપેલા છે, તે તમે સાંભળજો. અને આવો આપણે સૌ સાથી મળીને એક ખૂબ સરસ ભગવાનમય પ્રભુમય વાતાવરણ ઊભું કરીએ અને હાલતા ચાલતા ઉઠતા બેસતા ભગવાન સ્વામિનારાયણનો મહામંત્ર એટલે કે સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ રટન કરીએ. તો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને અમારી યુટ્યુબ ચેનલના બીજા ઘણા બધા ભક્ત રત્નોના અને ભગવાનના લીલા ચરિત્રોના વીડિયો અવશ્ય જોજો. ફરી મળીએ નવા લીલા ચરિત્ર સાથે, નવા નારી રત્ન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.